ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
જસદણના ગીતાનગરમાં હલકી ગુણવત્તાના રોડથી રોષ, વિપક્ષ દ્વારા તપાસની માંગ. જસદણ શહેરના વોર્ડ નંબર 7માં આવેલા ગીતાનગરમાં 2 દિવસ પહેલા પડેલા સામાન્ય વરસાદમાં જ મુખ્ય બ્લોક રોડ પર કીચડ અને મસમોટા ખાડા પડતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હલકી ગુણવત્તાના કારણે રોડ પરના બ્લોક નીકળી જતા બે ફોર વ્હીલર આ કીચડમાં ફસાઈ ગઈ હતી અને તેમને પોતાના ખર્ચે જેસીબી બોલાવીને બહાર કાઢવી પડી હતી. આ મામલે કોંગ્રેસના અગ્રણી નીતિનભાઈ ચોલિયાએ નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પાલિકાએ માત્ર ખાડામાં કાંકરી નાખીને બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોવાનો આક્ષેપ ચાહલિયાએ કર્યો હતો. આ નબળા અને અયોગ્ય કામને લઈને કોંગ્રેસ નેતા નીતિનભાઈ ચોલિયા અને આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી અજયભાઈ વાસાણીએ સ્થળ મુલાકાત લીધી હતી. તેમણે જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને ભાજપ સત્તાધીશો પર આકરા પ્રહારો કર્યા હતા. નીતિનભાઈ ચોલિયાએ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર પર ખુલ્લા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અગાઉ પણ ભ્રષ્ટાચાર સાબિત થયો હતો અને અમુક રકમ પાલિકામાં પરત ભરવી પડી હતી. બંને નેતાઓએ નવા હાજર થયેલા જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસરને શહેરની મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને તાત્કાલિક સ્થળ મુલાકાત કરીને યોગ્ય તપાસ કરવા આક્રોશ સાથે જણાવ્યું હતું. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
જસદણની અંદર જસદણ નગરપાલિકા ક્યાંક ને ક્યાંક વિવાદમાં રહી છે. ક્યાંક રોડ રસ્તાના કામો હોય, પાણીના પ્રશ્નો હોય અને અનેક XYZ ઘણા પણ પ્રશ્નો હોય, ત્યારે ચીફ ઓફિસર સાહેબની બદલી થઈ ગયા પછી પણ મારું એટલું કહેવાનું છે કે નવા જે ચીફ ઓફિસર સાહેબ આવ્યા છે, આપને બીજા કોઈ કાંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જે અત્યારે આપ હાલમાં જોઈ રહ્યા છો, જે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે વોર્ડ નંબર 7માં, જે અહીંયા આપણે જોઈ રહ્યા છે કે પાવર બ્લોક પડ્યા છે અહીંયા, છતાં જે એને બુરીને થોડા ઘણા કરીને થોડુંક નાખવાની જગ્યાએ એને કાંકરી નાખી છે. અત્યારે વાહન ચાલકોને એટલી મુશ્કેલી પડે છે કે ટુ વ્હીલ હોય ને તો ટુ વ્હીલ લપસી જાય અત્યારે સ્લીપ. તો આવું ખરેખર બુદ્ધિનું પ્રદર્શન ન કરે એવી મારી નમ્ર નગરપાલિકાને નમ્ર અપીલ છે. અને ચીફ ઓફિસર સાહેબને પણ હું હાથ જોડીને હવે અપીલ કરું છું, કારણ કે હવે તો અમે ઠાયકા છીએ આમ આદમી પાર્ટી વાળા. એટલે અમે એવું કહેવા માંગીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ટાઈલ્સ જે નાખે છે એ ટાઈલ્સના કારણે પણ ગાડીઓ સ્લીપ થાય છે, આવી કોન્ક્રીટ નાખે છે એના કારણે પણ સ્લીપ થાય છે. એટલે મારું એટલું કહેવાનું થાય છે કે તમે જે કામ કરો એ વ્યવસ્થિત કરો, ભલે થોડુંક ઓછું કરો પણ વ્યવસ્થિત કરો. અમને ખબર છે કે તમે ખાવ છો ઈ. સત્યમેવ જયતે.
આ વિસ્તાર વોર્ડ નંબર 7 ગીતાનગરનો છે. અહીંયા બ્લોક જે તૂટી ગયા હતા તો અમે અરજી લખીને મૂકી હતી અને ટેલિફોન દ્વારા પણ જાહેર જાણ કરવામાં આવી હતી નગરપાલિકાની અંદર. તો અહીંયા કા એટલે બ્લોક ફિટ કરવા જોઈએ કા પીસીસી કરવું જોઈએ, તો એ લોકો હમુનું બગાડીને ગયા. અહીંયા કીચડ છે તો ગાડીઓ અહીંયા કૂદતી તો હમુનું બગાડીને ગયા, ઓલો સ્લેબ ભરવાની કાંકરી નાખીને ગયા. હમુના લોકો અહીંયા ગાડી સ્લીપ મારે એવું કર્યું છે. જે આ સંજય લાખાવડની જે એજન્સી છે, આજથી 4-5 વર્ષ પહેલા આપણે પરાક્રમસિંહ મકવાણા સાહેબ ચીફ ઓફિસર આવ્યા હતા. આ વ્યક્તિ આવા જ કામ કર્યા હતા અને આવા કામ કર્યા હતા એટલે પરાક્રમસિંહ આ વ્યક્તિની એજન્સી બંધ કરાવી હતી, કારણ કે પરાક્રમસિંહ આ વ્યક્તિએ 4.5 લાખનું બિલ મૂક્યું. તો પરાક્રમસિંહ ચીફ ઓફિસર સાહેબે સર્વે કર્યું. સર્વે કરીને જોયું તો એનું એટલું એવડું મોટું કામ નહોતું, કામ કરતા બિલ દોઢું હતું. તો પરાક્રમસિંહ મકવાણાએ સાહેબશ્રીએ એની એજન્સીને નાબૂદ કરી, પણ પાછી આ એજન્સી આવીને આવા નવા ભ્રષ્ટાચારના કામ કરે. તમારી નજર સામે નમૂનો છે, બ્લોક તૂટી ગયા છે, ત્યાં ખાડો પડી ગયો, કીચડ થાય, ત્યાં બબે ગાડીઓ ખૂટી, છતાંય એને રિપેરિંગ કરવાનું કીધું કે આ બ્લોક ફિટ કરો અને કાં પીસીસી કરો, તો આ સ્લેબ ભરવાની આ કાંકરી નાખી ગયા. આમાં હમુના લોકો પડે, ગાડી સ્લીપો મારે, એટલે આ એજન્સીને હકીકત કામ ન દેવા જોઈએ.